જઈએ છીએ વાડીમાં. પણ પેલા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હજી નાવાનું બાકી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એવું કહેવાય નહીં, હું નાયા વગર પણ કહી દીધું મેં.
હા, હજી ગાઈઝ એને નાવાનું બાકી છે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અમે છીએ ફઈની દીકરીના ઘરે, નિકી દીદીના ઘરે છીએ.
હા, અમારા ફઈ છોકરીના ઘરે.
તો હમ
તો અમે લોકો એમની વાડીમાં જઈએ છીએ.
કાલે એમ એવું હતું ગાઈઝ કે આપણે છે ને કાલે ફરવા વહી ગયા હતા, દમણ વહી ગયા હતા, તો ઘર કઈ જોવાનું નતું. તો આજે આપણે એમને શું આંબાની વાડી છે તો આપણે જોઈએ છે.
ઈ જોવા જઈએ.
અને વનિતાની આજે વનિતા જાગી.
અને જીજુ એમ કીધું હતું કે આનપા વાઘે આવે છે એટલે ધ્યાન રાખજે, પેલા ફોનમાં ના
હા, જીજુ કાલે એમ કહેતા હતા કે વાઘને વાસ પણ અહીંયા તો નહીં આવતો હવે મનીષા.
અહીંયા ના આવતા.
હમ અને આખી આંબાની વાડી છે, તો આજે અમે રૂબરૂ કેરી અમે આજે તોડી શકશું.
આવી રીતે આમ
નહીતર નહીતર પેલા એવું હતું કે કેરી આમ જોઈ શકીએ પણ તેડી આમ તોડી નહીં શકતા. આમ શું કે આમ જોઈએ જો તો ખરી.
પણ અમે તોડીએ ત્યાં આવી રીતે જ તે આમ ચક પણ તોડાય ના અડાય એવું કાંઈ ન હોય કદાચ,
અને અડવા અડાય મનીષા, અડાય પછી પાકી ન હોય તો. મેં તો નહીં અડી, હું ન અડી.
એવું તો ન હોય, મને નથી લાગતું એવું કઈ હોય.
દૂર સુધી ગાય જ્યાં સુધી દેખાય ત્યાં સુધી આંબા જ છે, જો તમે જોઈ શકો છો.
અને બધી અલગ અલગ વેરાયટી છે.
હા, કાલે જીજુ કીધું કઈ કઈ છે બધી છે,
હું કેસર, કેસર, તોતાપુરી, હાફૂસ એ બધી છે.
તોતાપુરી ઘણી બધી છે, આપણને નામ નહીં આવડે.
આપણને નથી નામ આવડતા એટલા બધા.
હમ તો ગાઈસ જોઈએ આપણે આજે આપણે શું કહેવાનું, કેરી બધી તોડી.
તોડી જ લેવાની છે.
હા, તોડવાની તો છે, આપણે શીખવાનું છે તોડતા એમ.
આપણે ના તોડીએ છીએ. તોતા એ ખાઈ લીધી છે.
તો એ તું તોતી છો ને, તું ખાઈ લે. મને લાગે ઉપર આ કેરી અમુક અમુક પાકી જતી હશે, શું કેવું?
બે પડી છે. હા, પાકતી હોય ને, પણ આમાં તો ઓલું છે, તોતા ખાતી હતી ઈયળ નહીં, કીડિયું બચારી.
ઈયળ તો હમ આંબાની વાડીમાં મનીષા તો પહેલી ફેર આવી ને
હા, હું પહેલી વખત આવી. મારું સપનું હતું આંબાવાડીમાં પૂરું થઈ ગયું.
એવું? આંબાની વાડીમાં મનીષાનું આવવાનું સપનું હતું ગાઈસ, તો એનું સપનું આજ પૂરું થઈ ગયું છે. શું કહેવાય, શું કહેવાય, તારે ફઈની દીકરી થઈ ને, એના ફઈની દીકરી, એના ફઈની દીકરીને ઘરે આવીને એનું સપનું પૂરું થયું છે
હમ હા, હવે આંબાવાડીમાં આવવાનું.
આંબાની વાડીમાં આવવાનું.
મને એવું જ લાગે આ બધી કેરી પાકી ગઈ છે.
ના ગાઈસ, પણ એવું નથી, પાકી નથી હજી, કાચી છે.
જો અહીંયા કેટલી સરસ કેરી,
આટલા બધા આંબા હે?
આટલા બધા આંબા. આ કેરી થોડીક નાની થઈ છે, મને ખબર પડવા માંડી.
મનીષા એમ કે છે કે આટલા બધા આંબા એમ. મારો બટરફ્લાય મેં ક્યાંક નાખ્યું, મેં વાળ છૂટા કર્યા ને તો બટરફ્લાય. પણ ગાઈસ ગરમી બહુ થાય છે અહીંયા, હે ને?
હા, એ વાત છે.
પણ એમાંય તને મને છે ને છોકરીઓ ગાઈસ બે દિવસથી મને છે ને શરદી કરાવી દે સવાર સવારમાં. તે કાલે તેને આખી રાત એસી શરૂ રાખી હતી ને એ તે હાવ ફૂલ. અને આજે તો મને રિમોટ જ ન મળ્યું, એટલે આજ મેં બંધ ન કરી. આજ પછી મેં જાગીને સીધી બંધ જ કરી દીધી. અને કાલ પછી મેં ધીમે કરી દીધી, મેં કે આ લોકોને અત્યારે જાગી જાય એમ.
કાલ
કાલ ફાઈન ઘરે ને અહીંયા આજ નીકળી હતી ઘરે. આજ તમારે રિમોટ જ નથી જડતું. આજ તો મને ખબર હતી કે આ લોકો પછી ફાસ્ટ કરીને હોઈ જાય ને પછી ઓલું નથી કરતા, પણ રિમોટમાં ગોત્યું, પણ આજ નીકળી દીધી, ક્યાં મૂક્યું હોય કોને ખબર.
હા, જડ્યું નહીં તું.
તો હાલ આગળ જોઈએ કંઈક.
હમ
હા જો કઈ નીચે પડેલી કેરી હતી ને તો અંદરથી એમ પીળી નીકળે કાંઈ એકદમ. મનીષાને એમ કે કાચી છે, આમ હાવ બહાર આમ તો એકદમ ગ્રીન ગ્રીન છે, અંદરથી પાકી નીકળે.
હમ
બોલ કેટલું હા દવા વાળી છે,
મસ્ત
મસ્ત છે ને. કાચી છે પણ મને આમ પણ તો આમ અંદરથી તો પાકી જ લાગે છે.
પાકી ગઈ છે પણ એવું બે દી પડી રહ્યું તો ફૂલ પાકી જાય.
અંદરથી પાકી ગઈ પણ નીચે પડી ગઈ છે ને તો પાકી ગઈ છે. આમ હજી એક દી પડી તો હાવ થઈ મસ્ત થઈ જાય.
હમ મસ્ત છે ને પરી,
હમ મસ્ત છે.
પ્યોર તોડીને તે ખાવાની મજા જ કંઈક અલગ છે. વધારે મને તોડવાની મજા આવે હો,
ખાવા કરતા તોડવું ગમે કા.
મજા આવે તોડી, નીચે પડી હોય ને એ
અને આ એકદમ આમ મીઠી છે, આમ જો
તમે જોઈ શકો કાશ.
બહાર એકદમ કાચી હતી, આ નીચે પડી ગયેલી છે, આમ તોડી નથી, નીચે પડી હતી ને એ લીધી.
એ થોડુંક ઓલું થઈ ગયું પડી
મને લાગે કાલ પરમ દિવસની પડી ગઈ છે. જીવડા નથી ને આમાં?
ના, ઓલપાન સાઈડ હોય તો ખબર નહીં.
આ સાઈડ તો નથી.
હમ યા આ ગયે હે કેરેટ લેકે.
और अब हम तोड़ेंगे कैरी।
ભૈયા અમે દો કેરી, ભૈયા દો કેરી લેને દો ના,
તને આવડે છે કેરી પાડતા આવડે?
यस हाँ, ईमान साइन पर બેસવાનું છે।
તને ખબર પડે કઈ પાકી છે? આમાં છે જ નહીં, ઉતારી લીધી.
ભૈયા અમે દો કેરી લેને દો ના.
दो कैरी नहीं यार, ये लोग साले हमारे बाड़े में ऐसे ही घुस गए हैं
मैं लेके आ गई हूँ दो।
हाँ
और कैरी ले जा रहे हैं, लेकिन मैंने मना किया, लेकिन ये सब लोग हैं ना जिद्दी लोग हैं।
ऐसा है
नहीं हम तो केरी ले ही जाएंगे।
दो कैरी ले जाएंगे और मेरा दो लाख का नुकसान हो जाएगा।
उधर जीजू।
ये मैं मेहनत कर करके मेरी जिंदगी खस सब खलास हो गई, और ये लोग है कि मेरी फीलिंग नहीं समझ रहे।
તો ગાઈસ, મેં બે કેરી લઈ લીધી છે.
તમને ગોતતા હતા ત્યાં.
કેમ
क्या करे?
હમ નાસ્તો લાવ્યો એટલે.
તમ તું કરીને આવ્યો?
અચ્છા તમે
હા, મેં તો ખાલી એક ખમણ ખાધું ને.
તું કરીને આવ્યો? જો મારા ભાઈ અને જીજુ કેરી ઉપાડવા માંડ્યા છે.
ઓલી છે બાલટી થોડી છે,
આખો આંબો જ ખાલી કરવાનો છે.
મને લાગે આ કેરેટ ભરતા વાર નહીં લાગે. કેટલી, બે કલાક થાય? એક કલાક? હા
પાકી તોડી, કાચી તોડી.
બસ.
આ કોક ડોહલી હાટો લઈ જવાનું કેતો તો.
अरे वो डोली नहीं, वो मेरी सासू की अम्मा है, लेकिन है तो सही डोही ना, डोली।
અચ્છા, પણ તું ડોહલી ડોહલી કરતો તો.
अरे यार वो बुढ़िया है, बुढ़िया।
અચ્છા આમાં આવી રીતે ગોઠવી જ દેવાની આમાં.
ये कैरी नहीं केड़ा है, केड़ा बड़ा वाला।
પોયરો પણ કેરી તોડવા માંડ્યો છે.
अरे ये तो मेरा दायां हाथ का खेल है, लेकिन कभी कभी दो हाथ का यूज करना पड़ता है।
તો બાયા बाया अभी तो दोनों हाथ का यूज कर रहा है ना,
वही तो, समय संजोग पे दो दो हाथ का इस्तेमाल करना पड़ता है।
પડતા હે. જીજુ ને બે કેરી તોડે છે જો.
लेकिन
અને આ આંબામાં બહુ ભરી છે કેરી, એટલે આમાં થોડીક વાર લાગશે. આ આંબો તો થોડીક જ હતી આમાં.
અને આમાં જો
હા, બહુ નીચે મસ્ત છે. આને હાથી મૂકો ને.
આપણે જોવાનું છે કોનું કેરેટ પેલા ભરાય હો.
अरे वो तो मैं भर दूंगा ऐसे ही, देखो
गिर गई, हमारी नजरों से गिर गई है।
जो हमारी नजरों से गिर जाए उसको हम उठाते नहीं है।
ना ना उठा लो
उठा ले उठा ले, हम केरी की बात है तो उठानी पड़ती है। बिजनेस की बात है, बिजनेस।
पूरी जिंदगी का सवाल है।
हाँ तो उठाना पड़ता है। ભરાઈ ગયો હે બકેટ ફેનિલભાઈ? બસ બસ
और तुमको नहीं पता चलता।
લે ખાલી કરાય મનછા.
मैं यहाँ पर खाली कराऊं।
આપણે છ છ બકેટ ભરીને જવાના છે.
हम्म
ઓકે.
बुढ़िया इतनी खा जाएगी।
नहीं ये तो बेचने के लिए, क्योंकि बारिश है ना, बुढ़िया तो दो केरी में धरा जाएगी, दो केरी में पूरी जिंदगी चल जाएगी,
દો કેરી મેં ધરા જાએગી. વનિતાનો ફોન આવે છે તો
सॉरी हो गाइस, आ बुढ़िया कैसे કેમ?
તેરે બસ કી નહીં.
ये लाल लाल થઈ જાય। हम्म फोटो यार खूबसूरत चीज पे दाग लग जाएगी।
હમ
Thank you खूबसूरत कहने के लिए।
જા જીજુ તોડે.
अरे यार तू है तो नहीं, लेकिन बोलने में क्या जाता है।
बस कर दी ना छोटी बात।
तो खूबसूरत है तो नहीं, पर बोलना पड़ता है, बहन है मेरी है।
हम्म बोलने में यार क्या जाता है, उसको अच्छा लगता है।
तो
तो तुझे भी बोल देती है खूबसूरत।
नहीं वो तो मैं हूँ, हम तो यार ब्लैक ब्लैक
खूबसूरत मैं तो हैंडसम हूँ।
ब्लैक ब्यूटी।
ब्यूटी है हम तो।
नहीं मैं तो हैंडसम हूँ, मैं खूबसूरत नहीं हूँ।
हम्म हाँ
ફરી વખત મનીષા આવ્યું
પ્રિયાંશુભાઈને નહીં આવડતું.
પાડતા જ તે
આ આ બાજુનો આંબો કેટલો બધો પડ્યો ભર્યો.
નીચે છે કેરી જોઈ. તો ગાઈસ, મનીષાની ફરી વખત આવ્યા છે કેરી પાડવા. ફરી નથી આવી અત્યારે, હું મનીષાને એમની જોડે આવી, કારણ
વાંસ આટલે ચીક
આ બાજુ
કે મેં નહોતું જોઈ વાડી.
ને તો તારી મમ્મી અમને ખીજવા હે.
અહીંયા આંબા આંબા દૂર સુધી આંબા આંબા ચાલીસ વીઘામાં છે.
એ કરી ડાલી પડી ગઈ નીચે.
મસ્ત પાડી જો મનીષા, જા વીણવા કોણ જશે અહીંયા?
ટ્રેનિંગ એ ઉપર ચડી.
ટ્રેક્ટર કી સવારી. આંબાવાડી, આંબાવાડી.
કેવા જાવ છે દસ
તો હું મનીષાને અમે બધા કેરી પાડી લીધી, કેટલી બધી કેરેટ ભરીને, અને હવે જઈ રહ્યા છીએ ઘર તરફ.
અરે
ઘર બાજુ નહીં જતા, ઘર બાજુ નથી જતા.
આમાં થઈ લે
હે
હજી કેરી લેવા જઈએ.
ઘણી નો પાડી તો બી કઈ વાત નહીં. ગાઈસ, અમે આવી ગયા છે. ક્યાં આવ્યા છો?
બરું મારા
કયું?
બરું મારા
બરું મારા
બરુમાળા.
બરું મારા આવતા રે. તું એની જેવું કેમ બોલે છે?
બરુમાળા, બરુમાળા, પણ એવું નામ જ છે એવું,
હર હર મહાદેવ.
એવું નામ જ છે, એવું આખું નહીં બોલો.
હું કઈ બોલતી નથી.
ગામનું નામ, ગામનું નામ.
હા, ગામનું નામ છે બરુમાળા.
આ છે મંદિર મહાદેવ. હે ને, સાચું જ બોલું?
હમ હમ
હમ હમ ચાલો અંદર જોઈએ
મેં ફોન કોને
મંદિરનું ઘુમા.
આવી જાત ખાના
દર્શન પેલી સાઈડ મંદિર લાગે છે. મંદિર કે આગે પીછે લ સે દર્શનાર્થી શેર હે એ શેર. શાંતિ જાળવાનું કે છે મનીષા. જોઈએ હવે. આવો, जा सकते हो आप भी. ये એમના વાઈફ ના. तो हम भी ऊपर से चले जाएंगे. नीचे एक गुफा है.
શૈલપુત્રી.
સેલ્ફી. શનિ શિલા છાયા દેવી અને આ છે શનિ ભગવાન. તો બધા દેવ આવતા રહ્યા છે ગાઈસ, ના બધા નીચે ઉતરી ગયા છે.
ગોલગપ્પે પાણીપુરી ક્યું ખાતે હો ચોરી ચોરી?
क्यों खाते हो चोरी चोरी जब घर में एवरेस्ट की પાણીપુરી. તો ગાઈસ, અમે આવી ગયા છે પાણીપુરી ખાવા. હે, અને ફૂલ તોડી લીધું છે. ના પાડીને તોય અમે ફૂલ તોડી લીધું.
તમે બનાવ્યું છે ને?
પ્રિયાંશુભાઈને આવડે છે પણ હેલ્પ કરાવી છે કા?
હા,
ખાલી ભરેલું છે.
આ ઊંચું કરવાનું.
જીજુએ સજેસ્ટ કર્યું છે,
હમ સજેસ્ટ નીકી બેન. હમ
નિકી દીદીએ સજેસ્ટ કર્યું છે.
ચલાડા.
તમારે કરવું ના આવે, આપડે આવ્યા તો બધું તૈયાર હતું.
હા, ટેસ્ટમાં કેવું લાગ્યું એમ કયો પેલા.
વનિતાને ઓકે ઓકે, મને તો ભાવે. નવું ટ્રાય કરવું ગમે મને.
હમ.
બીજું ખાવું?
ના, આનાથી મારું પેટ ફૂલ.
એક એક જ. વનિતા, તને કેમ લાગ્યું એમ કેતો? એને છે ને બહુ પ્રિયાંશુભાઈ બહુ એવી છે, એને ખાવું જ ન કઈ આમ ગમે એમ.
આ ચીઝ ને બધું આવે ને એટલે જોવાથી લાગે એવું કે હલકું હલકું છે, પણ ખાઈને
ચીઝ તો ભાવે છે ને? ચીઝ તો એને બહુ ભાવે છે, ચીઝ તો એને બહુ ભાવે છે.
ચીઝ ભાવે મને.
હમ હમ
એટલું બધું નહીં પણ ઓછું ખાય. એને બપોરનું જમવાનું બહુ ભાવે.
બપોર.
કારણ કે હું અહીંયા આવીને કાળી થઈ ગઈ છું.
ચૂપ રહે ને. તો ગાઈસ, આજે અમે બહુ થાકી ગયા છીએ.
હા,
બહુ કેરી તોડી સવારમાં, પછી બપોર પછી ફરવા ગયા, પછી પાણીપુરી ખાધી, પછી આવીને પેલું નવું છે એ ટ્રાય કર્યું, ઇંચલાડા ખાધું.
ફરવાઈ ગયા, ખાઈ પી આવીને તે પરી, શું નામ એનું? ઇંચલાડા. પરી,
પછી પરી છે ને અત્યારે જોવા મળી છે,
ઇંચલાડા, ઇંચલાડા, ઇંચલાડા.
એવું બધું કર્યું.
એટલે ઘર ઘરનું તો દૂર કરવાનું બાકી રહી ગયું.
ઘરનું અમે શૂટ કરવાનું બાકી રહી ગયું છે અને પરીનો અલગ બેડ છે બિચારી.
એને ઉધરસ બહુ ઉધરસ ચડી ગઈ. એને અલગ પ્લેટ છે. અમને અમને દીદીએ ગેસ્ટ હાઉસ આપ્યું છે.
અને અમે બંને સિસ્ટર.
ગેસ્ટ હાઉસ વાળો નહીં રૂમ આપ્યો છે.
એમનો ગેસ્ટ હાઉસ મસ્ત છે. શું કેવું?
તો હવે અમે સુવાની તૈયારી કરી છે. રાતના બાર વાગે.
જય હિન્દ, જય હિન્દ, જય Bharat. Good night, take care, Radhe Radhe, bye bye.
તો
Vlog ending.
Bye bye, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Radhe Radhe.
Bye bye bye, Radhe Radhe.